નમસ્કાર મિત્રો, આજે તમને મેળા જોડ સંદેશ આપવા માંગુ છું કે અત્યારે જો આપણે આ સૌરાષ્ટ્ર કાઠિયાવાડ વિસ્તારમાં અત્યારે મેળાનો માહોલ ચાલે છે આપણે, અને કાઠિયાવાડ વિસ્તારમાં મેળો એટલે આમ તહેવારની જેમ સંકળાયેલું છે કે સાતમ આઠમની માણસ જેટલી વાટ જોતા હોય એટલી જ મેળાની રાહ જોતા હોય. મેળા આવે એટલે છોકરાને એટલો ઉત્સાહ હોય અને ખાસ કરી અને આ સૌરાષ્ટ્ર વિસ્તારમાં કે આ બધાની આમ મેળાનો ખૂબ જ આનંદ હોય કે ઘણા દિવસથી રાહ જોતા હોય. મેળામાં છોકરાઓને જે તે ચકડોળમાં, રેલગાડીમાં કે નાના નાના મોટા જે રમતગમતના સાધનો હોય એમાં બધું જોવાની, અને સ્ત્રીઓને ખાસ કેવું હોય કે અમારે આ બાજુ ખેતીવાડી બધો વિસ્તાર એટલે સ્ત્રીઓને આમ બહુ ખાસ ક્યાંય બહાર નીકળવાનું ન થાય, એટલે આ મેળાને એવું બધું હોય ત્યારે નાની મોટી જે ઘરવખરીની વસ્તુ હોય કે સ્ત્રીઓને જે સુશોભનની વસ્તુ હોય એ બધી અમારે મોટાભાગની વસ્તુ બધી મેળામાંથી જ ખરીદી થતી હોય, એટલે બધાય આનંદથી મેળામાં જતા હોય અને છોકરાઓને પણ એવી મજા આવે. અને આમ મેળામાં શું છે કે બધાયને સારું સારું ખાવાનું હોય કે અમે ના ખાવા પીવાનું કે મેળામાં બધે રખડી અને મજા કરે, અને માણસો અમારે અહીંયા તો બહુ જ જામે બધા. પણ આ બધી વસ્તુમાં એક તકેદારીની વસ્તુ આપણે એવી રાખવાની, આ અમારે ખુદ સાથે બનેલી એક ઘટના છે. અમને ઘરેથી બધાય કહેતા જ કે જે કાંઈ તમે ડોકમાં ઘરેણાં પહેર્યા હોય કે જે આપણે ઓમકાર, પાંદડા, પેડલ કે એવું બધું આપણે ડોકમાં પહેરીને જાય એ બધું તમે ઘરે ઘરે કાઢીને જાઓ. પણ આપને શું થાય કે આ ઘટના આપણી સાથે તો ઘટે જ નહીં, આવું બધું થોડું થાય, કાંઈ કાઢવું નથી. પરંતુ આ મારી પોતાની દીકરી સાથે બનેલી ઘટના છે કે જે અહીંયા આપણે અમારી નજીક અહીંયા સતરંગનો મેળો ભરાણો હતો, એમાં અમે બધા ગયા હતા. અમારે અહીંયા આખા કુટુંબની લગભગ બધી લેડીઝો ગયા હતા. એમાં મારી છોકરી છે એનો ડોકમાં જે ઓમકાર હતો કઈ રીતે નીકળી કાઢી નાખ્યો ને એ જ ખબર ન રે, નીકળી ગયો. પછી એ છોકરી મમ્મી મમ્મી કરે છે, ત્યાં અમે ડોકમાં જોયું તો ડોકમાં કાંઈ નહોતું. એટલે કહેવાનું એટલું જ થાય છે કે તમારા બાળકોની કાળજી રાખો, તકેદારી રાખો, તમારા બાળકોની સુરક્ષા માટે તમે મેળામાં હરખભેર જાઓ, આનંદ કરો, મોજ કરો, પરંતુ જે કાંઈ સોના ચાંદીના ઘરેણાં પહેર્યા હોય એ ઘરે કાઢીને જાઓ અને મજા કરો. નમસ્કાર.